પરણી જ્યાં રાણી રૂક્ષ્મણી એના સંભળાય શરણાઈ સુર. માધવની વાંસળીમાંથી નીકળતા સૂરની સાથે નાચતા અને મધવંતીના મીઠા પાણી પીને મોટા થનારા આ માધવપુરના વતનીઓને રામેશ્વરના પટાંગણમાં ખેલકૂદ કરતી આ બગિયા ભગવતીના સહર્ષ વંદન. ભારત એટલે પરંપરાઓનું ભારત, સંસ્કૃત અને સંસ્કૃતિની જન્મ ભૂમિકા. ભારત એટલે સૌને સાથે રાખીને વિકસતી સનાતનની વેલ, વિવિધ ભાષાની રંગોળી, જુદી જુદી જીવનશૈલીને એક મોતીમાં પરોવતી અલભ્ય માળા. ભારત એટલે સાત્વિક સદગુણનો ડંખ વગરનો મધપૂડો. ભારત એટલે કાશ્મીરથી કન્યાકુમારીનો નકશો. બસ આટલું જ? ના ભાઈ, પરંતુ કાશ્મીરના દુઃખદ સમાચાર વાંચીને કન્યાકુમારીના લોકો હૃદયમાં આંચકો અનુભવે એ સંવેદનાનું સાતત્ય એટલે ભારત. દેશભક્તોના બલિદાનથી સ્વતંત્ર થયા છે અમે. કોઈ પૂછે કે કોણ છો તમે, કોઈ પૂછે કે કોણ છો તમે, તો ગર્વથી કહીશું કે ભારતીય છે અમે. ભારતીયતા એ ખાલી કોઈ નેશનાલિટી નથી, ભારતીયતા એ ભરી પૂરી શાશ્વત વિચારધારા છે. ગાંધારીએ શ્રી કૃષ્ણને તેમના વંશની સાથે પશુની જેમ મૃત્યુ થાય તેવો શ્રાપ આપ્યો. શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં એક સાધારણ સ્ત્રીનો શ્રાપ માથું ઝુકાવીને સ્વીકાર કરે, તે સર્વશક્તિમાન હોવા છતાં એ વિનમ્રતા એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરા, કોણ છીએ અમે? અમે એ જ છીએ જે બાણ ભેદીને ધરતીમાંથી તારા નીકાળતા હતા અને એ પણ અમે જ છીએ જે એક આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડતા હતા. અમે એ દિલેર છીએ જે ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાની વિદ્યા શીખ્યા ન હોવા છતાં ચક્રવ્યૂહની અંદર કૂદી ગયા અને એ પણ અમે જ છીએ જેના ફેંકાયેલા પથ્થર પાણીમાં તરી ગયા. जिंदगी तो हर कोई जी लेता है, जिंदगी तो हर कोई जी लेता है, बात तो तब है जब जीवन उदाहरण बने। એવા હું તમને કેટલાક ઉદાહરણ આપીશ, જેવા કે ઇન્દિરા નુઈ પેપ્સિકોના, સુંદર પિચાઈ ગૂગલના અને સત્ય નડેલા માઇક્રોસોફ્ટનું સંચાલન કરે. દુનિયાના સૌથી ઊંચા અને પાવરફુલ હોદ્દા પર આ ભારત માતાના દીકરા અને દીકરીઓ બેઠા હોય એ ભારતીયતા છે. આ ભારતીયતાની મિસાલમાં હું તમને કેટલી વાતો કહું અને તમે કેટલી વાતો સાંભળશો. સરહદ ઉપર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાઈને તેનું પાર્થિવ શરીર ઘરે આવે, એ શબપેટી ખોલતા પહેલા તેની મા તેના બીજા દીકરાના સામાન બાંધવાની તૈયારી ચાલુ કરી દે, ત્યારે તેની મા કહે છે કે હું એક શહીદની મા ઓળખાવા કરતા દુનિયા મને બે શહીદની મા તરીકે ઓળખે એમાં મારું ગૌરવ છે. આ નિસ્વાર્થ દેશપ્રેમ એ ભારતીયતા છે. शोहरत की होड़ में 12 साल का लड़का, शोहरत की होड़ में 12 साल का लड़का जिसने नाम कमाने के लिए इस तरह अपना आप किया था। क्या कसूर था उन मासूमों का, क्या कसूर था उन मासूमों का जिसके लिए उस रात पूरा भारत रोया था। 26 નવેમ્બરના મુંબઈ પર થયેલા આતંકવાદી હુમલામાં આતંકવાદીઓએ એક નિર્દોષ માસૂમ લોકોના જીવ રેડતા હોય, ખતરામાં ખાલી એક જ શહેર હતું, પણ અને દુશ્મનો માટે મુંહતોડ જવાબ પણ છીએ અમે. અમે જ અહિંસા અને ઇન્કલાબ પણ અમે જ. અમે જ ગૌતમ બુદ્ધ અને રાણા પ્રતાપ પણ અમે જ. અમારી નમ્રતાને જો નબળાઈ સમજી લીધી તો બહુ પછતાશો. વાંસળી વગાડનારી આંગળી સુદર્શન ઉઠાવશે તો તમે ક્યાં જાશો? પંજાબની પાઘડી, સાઉથની લુંગી, ગુજરાતનું કેડિયું અને બંગાળની સાડી એટલે ભારત? ના. પરંતુ આવા પચરંગી પહેરવેશ પહેરીને આવા વાઈફાઈ યુગમાં આવી ગયા હોવા છતાં તેને ઓળખાવું ગમે છે ને, એટલે ભારત કહેવાય. ભારત એટલે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની જેમ કોઈ બોર્ડર પાસે આવેલો દેશ નહીં, પરંતુ સમગ્ર વિશ્વને એક સાચું જીવન જીવવાની બોર્ડર બતાવતો દેશ એટલે ભારત. ભારત એટલે ખેતી પ્રધાન દેશ નહીં, પરંતુ પ્રધાનોની ખેતી, જે દુભાયેલાને દિલમાં સ્થાન આપે, પીડિતોને પ્રેમથી આવકારે અને આંગણે પધારેલા પ્રત્યેકને મહેમાન ગણીને વધાવે, પછી ભલે ને તે લૂંટના ઈરાદાથી આવેલો હોય, પણ કહેવાયું છે ને કે અતિથિ દેવો ભવ, મહેમાન દેવ સમાન હોય છે. ભારતના જે કવિ દુલાભાયા કાગે કહેલું ગીત જે મને યાદ આવે છે, જેનું તમને બે કડી કહીશ. હે જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. કાટને સે કટેંગે નહીં, બાંટને સે બટેંગે નહીં. પછી આપણે ભલે ને નવ ધર્મો, 3000 જાતિઓ અને 300 ભાષાઓમાં વિભાજિત છીએ, તો શું થયું? આપણું મસ્તક એક સાથે એક જગ્યાએ નમશે તો દેશનો તિરંગો છે. મારી પ્રાર્થના છે કે આપણી નસોમાં ખાલી લોહી નહીં, પરંતુ ગંગા જમુનાના નીર વહે અને આપણા હૃદયમાં ખાલી ધબકારો નહીં, પરંતુ આપણું ભારત ધબકતું રહે અને આપણી ભારતીયતા હંમેશા અમર રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અતિ ઉત્તમ ભગવતીબેન, હજી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. જો.